છે એવા કનુભાઈ, સાથે વડીલ આદરણીય મહેન્દ્રસિંહ બાપુ, સાથી મિત્ર લખનસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય પાદરા હર્ષદસિંહ, યોગીનસિંહ, રતનસિંહ, સાથે આ વિસ્તારમાં સતત આપ બધાની ચિંતા કરતા અને આપ બધાએ જેઓને મત આપીને તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટ્યા હતા એવા લાલાભાઈ રાજેન્દ્રસિંહ જેઓ અત્યારે અહીંયા ઉમેદવાર છે. ખાસ કરીને આપ બધા જ જાણો છો કે નંદેસરી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી કેમ, તો આપ બધા જ જાણો છો જે રીતે ક્ષત્રિયની અસ્મિતા ઉપર જે રીતે વાત કરવામાં આવી, માતાઓ બહેનો વિશે જે રીતે વાત કરવામાં આવી, એના કારણે થઈને જે આંદોલન શરૂ થયું 2024માં, અને એ આંદોલનના ભાગરૂપે ઘણા બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન 2024 લોકસભામાં કરવાનું નક્કી કર્યું. ત્યારે જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હતા કે જેઓ ચૂંટાયેલા હતા એમની ટિકિટ પર, એવામાંથી ઘણા બધા હોદ્દેદારોએ પણ એક ક્ષત્રિયની અસ્મિતા ઉપર જે રીતે વાર કરવામાં આવ્યો પુરુષોત્તમ રૂપાલીજી દ્વારા, એને લઈને ખૂબ મોટી નારાજગી થઈ ને ખૂબ મોટું આંદોલન પણ થયું. ત્યારે તમામ ક્ષત્રિયોએ એક નેમ કરી કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરવું છે. એની સાથે સાથે જે હોદ્દેદારો હતા ભારતીય જનતા પાર્ટીના, કે આપણી મા બહેન દીકરી વિશે જે વાત કરી છે એટલે એમને ક્યારેય માફ નહીં કરાય, એ પાર્ટીમાં મારે રહેવું પણ નથી, એવા જે ગૌરવવંતી લોકો કે પોતાનું સમાજ પહેલા એવું ગૌરવ ધરાવનારા લોકો, એમાંના એક બેઠા છે અહીંયા, એ લાલાભાઈ છે. આજે પેલું ગ્રામ પંચાયતનું સભ્ય પદ છોડવાનું થાય ને તોય કોઈ છોડવા તૈયાર ના થાય, પરંતુ તાલુકા પંચાયત સદસ્ય પદ તરીકે પણ આજે એ છોડીને સમાજ સાથે રહ્યા કે નહીં, મા બેન દીકરીઓની અસ્મિતા ઉપર જે રીતે વાર કરવામાં આવ્યો છે એને લઈને આ પદ માટેની મારું મહત્વ નથી, પણ મારો સમાજ મારા માટે મહત્વ છે, એટલે એમને પદને જતું કર્યું છે. ત્યારે હવે જવાબદારી આપણા બધાની વધી જાય છે. એમને એમની ફરજ અદા કરી દીધી છે, એમને એમની ફરજ નિભાવી દીધી છે આ સમાજ માટે.
અસ્મિતાનો ગૌરવનો સવાલ હતો ત્યારે એમને એમનું પદ જવા દીધું છે. ત્યારે આ પદ ફરીથી લાલાભાઈ પાસે આવે, વાત નહીં, વિવાદ નહીં, લાલાભાઈ સિવાય વાત નહીં. આ વાત હવે લાલાભાઈ નહીં, હવે આ મતદારોએ કરવી પડશે, નંદેસીના લોકોએ કરવી પડશે. કેમ કે એમને એમનું પદ આ સમાજ માટે છોડ્યું છે. જેથી કરીને આ બધાને ખાસ કરીને એક વિનંતી કરવા માટે આવ્યા છે કે આ સીટ એમની પાસે હતી તો આજે એમને જે બલિદાન આપ્યું છે, જે ભોગ આપ્યો છે, કોના માટે? આ સમાજ માટે. તો ખાસ કરીને આ બધા જ લોકો ગમે તેવી પરિસ્થિતિ સામે આવે, અને આપણે તો આ મહીકાંઠાવાળા છે, કઈ બહારથી કોઈ આયા નથી. આપણે આ મહીકાંઠાવાળા છે બધા, આપણે કઈ બહારથી નથી આયા. એટલે ખાસ કરીને જે અહીંયા આપણો સ્થાનિક બેઠો છે એમને જીતાડવાનો છે અને એમને જે બલિદાન આપ્યું છે એનો બદલો આજે એ આપણી પાસે આવે છે. દરેક ઘેર ઘેર ડોર ટુ ડોર ફરે છે મત માટે, પરંતુ આપણે એક ફરજ અદા કરીએ કે લાલાભાઈ નહીં, આપણે ચૂંટણી લડીએ છીએ. દરેક મતદાર અહીંયા જે બેઠો છે એ ચૂંટણી લડે છે, અસ્મિતાની લડાઈ લડે છે, તો એમને જીતાડવા માટે એક થઈને એકી સાથે બધા નીકળીએ. અને જ્યારે 16મી તારીખે મતદાન હોય ત્યારે પોતાના ઘરની આજુબાજુ, કુટુંબમાં, પરિવારમાં, ફરિયામાં બધા જ લોકો કે આપણે મતદાન 100% કરવું છે, 100% મતદાન કરવું છે ને લાલાભાઈને જીતાડવા છે. એ જ નિયમ કરીને અહીંયા જેટલા લોકો અહીંયા બેઠા છે એ પોતાના ફરિયામાં, પોતાના વિસ્તારમાં, પોતાના આજુબાજુ પાસ પડોશમાં એક નિર્ણય કરીને કે 5 કે 10 મત હું લાલાભાઈ માટે લાવીશ. જો એવી મહેનત કરે ને તો હું નથી ધારતો કે જે લોકો અત્યારે ષડયંત્ર કરી રહ્યા છે, હમણાં જ પૂંજાભાઈ વંશે પણ એ વાત કરી, આ બધા આજે સમાચારમાં જોયું હશે જુનાગઢનું, કે જે લોકો સમય બદલાતા વાર નથી લાગતું, પરંતુ જે લોકો ચમચાગીરી કરતા હોય, જાણે કે કમલમમાંથી પગાર આવતો હોય, એવી જો કોઈ નીતિ અપનાવવાનો પ્રયત્ન કરે તો ચોક્કસપણે એમાં આ બધાએ કોઈ પાછી પાણી કરવાની નથી. આ જનતાના ટેક્સના પૈસાથી પગાર થાય છે, કમલમમાંથી પગાર નથી થતો. અને કમલમનું જ કામ કરવું હોય તો કમલમના એમના ભારતીય જનતા પાર્ટીના પટ્ટા પહેરી લેવાના. તમામ લોકોને કહેવા માંગુ, જે લોકો ષડયંત્ર કરે, બબ્બે વખત અમારી જગ્યા સ્થળ બદલવું પડે, ત્યાં રાખીએ જલારામ, તા કે અહીંયા બૂથ છે, અહીંયા આ છે, અહીંયા કીધું તા કે અહીંયા આ છે, પેલું છે. એટલે આ જે નીતિ દાબ દબાવ વાળી જે લોકોએ કરી હશે, જે પણ અધિકારીઓ કરી હોય, ચોક્કસપણે કહું છું, ના હોય તો પટ્ટા પહેરી લેજો. કમલમમાંથી પગાર નથી આવતા. આ બધી પ્રજા જે અહીંયા બેઠી છે ટેક્સના પગાર એમાંથી પગાર થાય છે, જનતાના સેવક છો.
એટલે ખાસ કરીને આજે આપ બધાને મળવાનું થયું અને એક વિનંતી છે કે આ સીટ લાલાભાઈની હતી અને એમની પાસે રહે તો જ આ મા બહેનની જે અસ્મિતાના લીધે, એમને ગૌરવના લીધે એમને જે એમનું પદ ત્યાગ કર્યું છે તો આ પદ પાછું મળે એ આ બધાને જવાબદારી સોંપીને અમે જઈએ છીએ. અને ચોક્કસપણે જયારે 18મીએ રિઝલ્ટ આવે ત્યારે લાલાભાઈ જીતે એવી આપ બધા પાસે એક આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ. હવે હું આપણા ક્ષત્રિય સમાજના પ્રમુખ વડોદરાના રતનસિંહને વિનંતી કરીશ કે તેઓ સભાને સંબોધિત કરશે.